Vadodara જમીન વિવાદ કેસમાં ચેરમેનને જામીન મળ્યા હોવાના સમાચાર હાલ મળી રહ્યા છે. આપને જણાવી દઈએ, Vadodara જમીન વિવાદ કેસમાં પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેનને જામીન પર છૂટ્યા બાદ દિલીપ ગોહિલના ગંભીર આરોપ. દિલીપ ગોહિલે પરાક્રમસિંહ જાડેજા પર આક્ષેપ કર્યા. જમીન વિવાદમાં મને ખોટી રીતે ફસાવવામાં આવ્યો. પરાક્રમસિંહે સમાધાન માટે બોલાવીને મને ફસાવ્યો. પરાક્રમસિંહ જાડેજાએ મને રાજકીય નિશાન બનાવ્યો. પરાક્રમસિંહે પોતે બચવા માટે મારા પર આક્ષેપ કર્યા.
નેશનલ હાઈવે અને કેનાલનું જ્યારે આયોજન થયું ને એ કામ થયું તે પછી અમારા રહેણાંક વિસ્તારમાં, એટલે એમ કે અમારી જગ્યા ઉપર લગભગ 3થી 4 ફૂટ પાણી થઈ જાય છે. એટલે અમારા ઘરોની અંદર પણ પાણી પેસી જાય છે અને પશુધનમાં પણ તકલીફ થાય છે ઉઠવા બેસવાની, એટલે અમારે બીજે સ્થળાંતર કરવું પડે છે. બીજું કે પાકના નુકસાન, જે ચોમાસા દરમિયાન અમારો વધુ પડતો પાક જેને કહેવાય ડોંગર, બરાબર, એ ડોંગરના પાકને એટલું બધું ભારે નુકસાન થાય છે કે ન પૂછો વાત. એક તો મોંઘા બિયારણ, મોંઘી મજૂરી, મોંઘું ખેડ ખાતર.
ઘોડાસરનો પરા વિસ્તાર, સુરજપુરા, અડબોલી અને આ બાજુ વણસોલ, સુંઢા, આ બધા ગામોમાં લગભગ નહેરનું કામ અને આ એક્સપ્રેસ હાઈવેનું કામ થવાથી એટલા બધા પાણી ભરાય છે અને કુલ મળીને 3000 જેટલા વીઘામાં ખેડૂતોને આ તકલીફ થાય છે.